Good morning guys, happy new year. આજે તો Ruhi વ્લોગ બનાવે છે કે Ruhi?
હમ.
લે, અહીંયા કેમેરા પર હાથ નહીં મુકાય બેટો. વેઇટ, ચાલુ જ રાખવાનું હોય.
ચાલુ જ રાખ્યું છે.
હા, અહીંયા સામે આવી જજા, સામે આવીને ઉતાર. મારી બાજુ જો, આમાં દેખાય છે કે નહીં જો. તો ખાલી પકડી થોડી રાખવાનું, જોવાનું દેખાય છે કે નહીં. પછી અહીંયા મમ્મા કરે એ બતાવો, મમ્મા કરે છે એ બતાવો.
ચાલુ છે.
અહીંયા આ પૂજા કરે છે ને એ વાળું કહું છું. દીકા, દીવો તો હોલવાઈ ગયેલો છે. દીવાસળી ક્યાં ગઈ? બતાવજે.
હમ.
બતાવે છે?
હમ. કેમેરા પર હાથ મૂક્યો છે.
હમ.
ક આવું થઈ ગયું મમ્મા. આપો.
હવે આ બાજુ મમ્મા આવતી છે.
હમ. આમાં આપતી છે તું. હા, દેખાય હતા.
વાહ, Ruhi ને તો વ્લોગ બનાવતા બી આવડી ગયું.
થઈ ગયું.
થઈ ગયું.
હવે
હવે હાલ જો કેમેરા પર હાથ મૂકેલો. ક્યાં ગઈ હાર? મમ્મી, હાર કાં મૂકેલી છે? લે, ઉપર નહીં. હા, ઉતાર મને. ક ક બતાવે?
ટુ. હવે મારી સાયકલની.
હમ હવે તારી સાયકલની. ચાલો.
હવે મેં કરા.
જો, દીવોની પેલી સાઈડથી પકડ બેટો. એમ નહીં, આમ ઊભી રહે. આવું આવું ખસ, આવી જા, બહાર આવી જા તું. આમ બહાર આવી જા.
એવું પકડવા.
આમ મેં પકડું, તું કર. હા, આગળ વચ્ચે કર, વચ્ચે.
બસ.
આ પેલું લખ્યું છે ને ત્યાં, હા અહીંયા, હા ત્યાં ચાંદલો કર. હમ આ આંગળીથી કરાય, જો આ આંગળીથી, આ આંગળીથી કરાય.
હવે
હવે ચોખા લગાવો, ફૂલ મૂકો બાસ્કેટમાં, મૂકી દે બાસ્કેટમાં ફૂલ.
આ
વન. હવે હાર ચડાવો.
કાય? હા. ઓય.
એટલે હાર નથી ગુડ્ડુ, ખાલી પૂજા કરી દે.
ના.
તો આ તો સિયાઝ માટે હાર છે. મોટી મોટીને જ કરાય, નાની નાની નહીં કરાય.
ના ના ના.
ખાલી પૂજાને ફૂલ લગાડી દે બસ. ચાવી જા.
ના, ફૂલ નહીં લગાવ.
હા, મોટીને નહીં લગાવાય. લે, કરી દે, લે.
ફૂકાઈ દઉં.
પૂજા.
પૂજા.
તું કલે નહીં, પકડું છું મેં તો. તું પકડવાની તો કરવાની કેવી રીતે?
લાવને. કરાવવાનું ને.
લે.
દે.
કઈ આંગળી? એ નહીં નહીં નહીં, એ નહીં.
તો
આ વાળી.
કઈ?
આ કઈ છે તારી એ?
આઠ.
આ.
આઠ.
આ.
હા, તો
લાસ્ટની બાજુવાળી.
હા.
હમ હમ ઓકે, ચાલ.
ચાલ, હવે મેં પેલા આ ગાડીમાં આગળ ન કરવાના.
હમ લે, કરી દો જો. હાલે, વેરી ગુડ. અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નીચે કર, અહીંયા. બસ, કરી દે. ચાલો, હમ બસ, લે.
નહીં જઈ તું.
કંઈ નહીં, નહીં ચોટે તો કંઈ નહીં. નહીં ચોટશે, પડી જશે, કંઈ નહીં, રહેવા દે. ચાલો ત્યારે નવા વર્ષની પૂજા થઈ ગઈ છે. સવાર સવારમાં શુભ શરૂઆત થઈ ગઈ છે. તો હવે બાકીનું કામકાજ પતાવીએ. અને આજે તો સરસ મજાનો બીજો એક નવો પ્લાન છે, પણ હું તમને હમણાં કહેવાની નથી. તમે બ્લોગમાં બન્યા રહો, તમને જાતે જ ખબર પડી જશે. બાકી જો ગાર્ડનમાં આવી ગઈ છું, અમારા નાનકડા કૂવા પાસે વ્હાઈટ કલર અને ઓરેન્જ કલરની માછલીઓ છે. જો કે પાણી થોડું ગંદુ થઈ ગયું છે, પણ એ તો છે ને હમણાં જ પાણી ભર્યું ને એટલે બધું નીચેનું ઉપર આવી ગયું છે. ધીમે ધીમે બધું બેસી જશે એટલે પાછું ક્લીન થઈ જશે. તો સરસ મજાની માછલીઓ છે, જો કે ઓછી છે, પાછી લાવવાની છે. અને માછલીઓની વાત કરું તો કુઈ નામની માછલીઓ છે, બહુ જ નાની નાની લાવ્યા હતા, હવે તો ખાસી મોટી થઈ ગઈ છે, એમ જોવાની મજા આવે. અને જોત જોતામાં થઈ ગઈ છે રાત અને અમે પેકિંગ બેકિંગની કરીને નીકળ્યા છે ફાઇનલી વેકેશનની મજા લેવા માટે કે ચાલો વેકેશનનો ટાઈમ છે, રજાઓ છે, તો એનો લાભ તો લેવો જ જોઈએ એમ કરીને અમે નીકળ્યા છે અમારા નાનકડા સરસ મજાના પવિત્ર સફર ઉપર. અને વ્લોગમાં બન્યા રહેજો, કાલના વ્લોગમાં અપડેટ આપીશ કે અમે ક્યાં ક્યાં જઈ રહ્યા છે. બાકી બધાને હેપી ન્યૂ યર. અને હાલ અમે છે હાઈવે ઉપર અને આ છે હાઈવે નંબર ફોર ઉપર. તો અમુક લોકોને તો અંદાજો આવી જ ગયો હશે કે ક્યાં જઈ રહ્યા છે. અને ખાસ્સા ટાઈમ પછી ફેમિલી જોડે જઈ રહ્યા છે એટલે મજા તો બરાબર આવવાની જ છે. અને રસ્તો પણ સરસ મજાનો ટનાટન છે, નવો જ હાઈવે છે જે બારડોલીથી જઈ રહ્યો છે. જો કે બધા ડ્રાઈવરો તો કહે છે કે રસ્તો સારો છે, પણ છે કોન્ક્રીટનો અને એ કે ટાયર બહુ નુકસાન કરે, ટાયરને વધારે ઘસે છે એવું કહે છે. હવે આપણે તો ગાડી ચલાવતા નથી એટલે વધારે ખબર નથી. બાકી ગાઈસ, કોમેન્ટ કરજો કે સાચું આવા રોડ પર ટાયર ઘસાય છે કે નહીં. અને વચ્ચે ઊભા રહી ગયા છે, તનુભાઈ મસ્ત સૂઈ રહ્યો છે, તો વચ્ચે અમે થોડું સ્ટોપ લીધું છે, આરામ લીધો છે કે થોડો ચા નાસ્તો કરી લઈએ, ફ્રેશ થઈ જઈએ એમ કરીને. તો ચલો ગાઈસ, વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. વ્લોગમાં બન્યા રહેજો, કાલના વ્લોગમાં ફૂલ અપડેટ આપીશ. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે કાલે. ઓકે ગાઈસ, બધાને હેપી ન્યૂ યર. મળ્યા કાલે નવા વ્લોગ સાથે.